ભાવનગરમાં સિંધી કેમ્પ ગુરુદ્વારા સામે રસ્તા પર નંબર પ્લેટ વગરના એક્સેસ સ્કૂટર સાથે બે શખ્સો ઊભા હોવાની બાતમી એલસીબી પોલીસને મળતા સ્થળ પર જઈને સ્કૂટર સાથે ઊભેલા શખ્સો પાસે સ્કૂટરના આધાર પુરાવા માંગતા તે હતા નહીં, જેથી બંનેની પૂછપરછ કરતા ભાવનગરના તળાજા રોડ શિવનગરમાં રહેતા પ્રથમભાઈ રમેશભાઈ કનાડાએ બંને સ્કૂટર હરપાલસિંહ દિલીપસિંહ ગોહિલને આપેલ. ત્યારબાદ હરપાલસિંહે એક્સેસ સ્કૂટર પાર્થરાજસિંહ દિગ્વિજયસિંહ ચૌહાણને આપેલ હોવાનું જણાવતા, જેથી હરપાલસિંહ દિલીપસિંહ ગોહિલ અને પાર્થરાજસિંહ દિગ્વિજયસિંહ ચૌહાણ સામે કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસે સોંપી આપેલ.
મારું નથી સાહેબ, મેં ખરીદેલી.